આજે બપોરે જમવાનું ભોજન ગુવારનું શાક છે અને સંભારો કંઈક થોડોક અલગ પ્રકારનો છે. મરચાં છે, ગુવાર છે, ટિંડોરા છે.
મિક્સ છે.
મિક્સ સંભારો છે અને કાચું મરચું લીધું છે. સાથે છાસ્યું શાક છે, ગોળ અને મુરબો છે. ગીરી આઈટમ બે છે, મસાલા છાશ અને રોટલી. એટલી વસ્તુ ડીશમાં આવી છે. કશું ને.
આ એક અલગ પ્રકારની ડીશ બનાવી છે મમ્મીએ. છાસ્યો ગુવાર એવું કંઈક છે. આ ગુવારનું શાક છે અને આ ટીંડોળાનો સંભારો અને મરચાંનો સંભારો અને ગોળ અને પાપડ અને મસાલા છાશ.
બાને.
રોટલી, સંભારો, શાક, ગોળ, છાશ.
આ નીચે બે મજા આવે કે ડાઇનિંગ ટેબલ?
બે મજા આવે.